એ હા, ફટાફટ હાલ ભાઈ, તું એ હેડ. હા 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 હા, આ સોપડો બાકીનો ભરાઈ ગયો મારા વૈસાનો, પણ કોઈ નોમ લેતું નહીં હાલવાનું. અને દુકાનો બદલું છે મારા બેટા. શું કરવાનું? આ ભિખારી થવાના ધંધા કર્યા છે. આ હા, મડકો ખાઈ ગયો છે તે મારા પછી મજૂર લાયા, પણ મજૂર આવ્યો તનો પનોતી બેઠી છે, કોઈ આવતું જ નહીં લેવા. તો જલ્દી કર તું, હેડ. શાંત મેલ તું તો. અરે બધું બધું આ કોણ ખાઈ ગયું બધું? કોઈ લેવા તો આવતું નહીં. મોય બેઠો બેઠો ખાઈ તો શું કરે તું? આ પડો કામ બળે પણ છાપ ખાઈ ગયો ને તું તો. હા, હારું કોઈ ઘરાકી અમે તો હારું મંદી થઈ ગયું તો શું કોઈ આવતું જ નહીં. બાકી લઈ લઈને નીકળી ગયા છે, કોઈ સોપડા બે ભરાઈ ગયા, શું કરવાનું? હા હા હા, કાઠું કર્યું છે.
અલ્યા તારી તારી કાશીએ જતી રહી છે.
હા,
હવે લાજે પેલો લોટ લાજે, રોટલા કરતો હેડ.
લે કાકા. ઓહો કાકા, લોટે થઈ રહ્યો છે કાકા.
અલે ઓ લોટે થઈ રહ્યો છે અને તેલે થઈ રહ્યું છે.
ઓહો ઓહો, બધું લાવવાનું જ છે ને.
હેડ જે પડી મેલ છે પેલા અટાણું લેતા આઈએ, લોટ દળાતા આઈએ. હેડ જે લે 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 લા હેડ તું તેલનો ડબ્બો લઈ લે.
લોટ ના થાય ને. લે કાકા, ડબ્બો ઉપાડી લે તમે. અમુક તેલનો ડબ્બો લઈ લો. હેડો. ઠંડી તો બંધ થઈ ગઈ હવે તાન.
અરે એવું છે, હે પછી દળાવશું.
તેલ લઈ પાછા આવીએ. હેડો. ઓહો
એટલે આજુબાજુ લઈ લઈએ છે લોટ તો. હેડ જે
કાકા, તે તે ચપ્પલ બપ્પલ હેડો.
લે લો.
ઓહો કાકા, પેલા પોપટલાલ તો જો.
હા અરે હા, ઉપરલાને પૂછ્યા કે લોટ છે? હેડ છે પૂછ લેજે.
હવે લે લે.
અરે પોપટલાલ સોય ચાલ્યા?
મજા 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 મજા.
અરે ભાઈ દહીણું ઘંટી બંધ થઈ ગઈ છે અને
હા,
એ
લોટ બોટ આપજો.
અમારે જ નહીં, અમારે જ જણાવવા જવું છે.
ઓ તમે તો લુખવાના લુખવાળા જ રહ્યા.
આ તો હોકતા હોકતા જ રહ્યા હું કાકા.
હોકતા હોકતા રે. આ તો તુજે કશું રાખતા નહીં. લે અઠાણ બઠાણ લેવા છે, આપવું છે તે
હું પૂછું અમારા ભાઈને, હા
ક્યાં ભાઈ છે વાળી?
જીયા ભાઈ વાળી.
હસમુખભાઈને પૂછો.
હા પૂછજો છે. હેડો હેડો, મોડું થાય છે પાછું.
ઓહો,
અરે જોજો મુરભા, અમાર તો આખો દાડો કશું કરતા નહીં અને પડ્યા જ રહે.
અરે ઓ તમારો જબર આરામ માળા છે વાયકણ તો.
એ હસમુખભાઈ, હેડો કા મુરભાને એકલો બજારમાં જઈને કરિયાણું લેવા છે.
અને હું થવે અલ્યા ખરા બપોરની ઊંઘવા દે, ઘ વાજી વાજી થાકી ગયા છીએ ને પછી આવે
અરે હેડક ભાઈ, અઠાણું થઈ રહ્યું છે. હેડક ભાઈ, તમારે નહીં થઈ રહ્યું?
અચાનક થઈ ગયું તો
તાણ આપણે બે અંકાથી જ લાયા હતા.
જો કે આપણે ઠેલું બેલું કોઈક લેતા હોય, કોઈક કરિયાણું થોડું લેતા જતા ને હેડો.
લે લે લે, તેલ વાળી રોટલી ખાવાની છે.
અરે આનો ગેસે પતી ગયો છે માર તો.
લે હેડો ને, આપણે સાથે ભાઈ એટલે એથી હાથે થઈ લીધું. હેડો, ઘેર તો આપણે કોઈ ઠેલું બેલું છે નહીં,
આયો તો એના ભાઈને એમ લઈ લે કે લે પેલા વેચી મારી તો તેલામાં.
એટલે આપણા નહીં હોના
એ તો બાકી રાખજે. હેડો તમે હેડો. હા
કાકા, આપણા એરંડા ભેળાવાનું કોઈ શું રહ્યા.
હા, અરે આપણા સો પહેરવાના હોય અંડા તો.
ઓહો
હેડ તો દુકાનમાં બાકી રાખશે તો. આ સિંગ લાયા તો થોડી થોડી ખાવા દે.
હા કાકા, એકલા એકલા હું ખો લાવો કે મને આલો.
લે એક જ દોડો મળશે, બહુ ભાવ છે આ સિંગનો તો.
ઓ
ભલે કેટલા રહેલા પેલા.
ના આયા આયા આયા.
અરે હેડો કે હેડો, જલ્દી હેડો.
હેડાતું નહીં યાર, આ કેરોમાં ગાયને પાટું મેલી.
ઘઉં બહુ આખી રાત વાઢે છે તે હું કનો.
અરે ઓહો, આ દુકાન જબરદસ્ત ચાલે.
ઓહો, કિરાના સ્ટોર.
મહાકાળી કિરાણા સ્ટોર.
અરે હા, આનંદસિંહ.
ઓ આનંદ છે. ઓહો
એટલે મોહનદાર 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 હેડો કે.
અરે ઓહો,
હા મોહનદાર
એ ભાઈ,
અરે ભાઈ મોહનતા રાખ્યો છે રે.
હેડો. હું છે
કાકા, ડબલું હાલ ભેળું મેલજો, પેલા ખાવા.
છોકરો ખાવાનું નહીં મોહનતા.
તે અમાર નહીં ખવાય.
અલ્યા મૂકું વિવો મારે.
તમારા મોઢામાં કોઈ દોત છે? આ કાઠું દોટ આવા પડી જાય હલતા હતો.
આ હું યાર.
મારા કાઢા છે, મારા કાઢા છે, હું તો ખાઈ ગયો.
અલ્યા
આ શેપ થઈ ગયા છે ને
કાઢા કમ્પ્લીટ છે, બધું પેલી નાખી આમ તો.
ભાઈ અટાણું લેવાનું કરજો ભાઈ.
કાકા, આ લોબુ લોબુ.
જો અલ્યા હું સાલે આવું પેપ્સી ના ભાઈ, પેપ્સી
ઓહો, લોબુ લોબુ.
આ પેપ્સી છે.
અલે ના બધું હેનો હેનો.
આવું ના ભાઈ.
ભાઈ. તમે મેલો મેલો.
અરે અરે મેલ દે ભાઈ, મેલ દેજે ભાઈ.
અરે સાહેબ આયા ભાઈ, આટલા બધા શું છે ભાઈ?
કન્યાનું યાવા.
કાકા, લોલીપોપ.
અરે અરે મેલ ના, તારા લોલીપોપ
ઓહો, લોલીપોપ.
ભાઈ અરે છોકરો ખાવાનું તો તમે શું હવે વળગી પડો
ના ખવાય, મેલ છે તું.
ને કાકા, તમે કોઈ ખાવા
છો ત્યો.
ના ભાઈ,
નહીં.
શું છે?
લે ભાઈ
તેલ ભરવાન કરજે માં.
હું લાયા? પોણી લાયા?
અલ્યા ભાઈ પોણી નહીં ભાઈ, તેલ થઈ રહ્યું છે ભાઈ, તેલ ભરજે મોયમાં.
અલ્યા
આ મેલું ગોળ લઈને આયા ચોકથી?
આ ગોળ.
આ ગોળ તો ગોળ આપણો છે,
ઓહો
ઓ વાહ.
આપણો અમારો છે ભાઈ.
ના ભાઈ, પેલો ઘરે પેલા લઈ મેકી ગયા છે તે આવું જ હમણાં.
અલ્યા ભાઈ અમારો વાર લેતા જઈએ અમે તો.
તેલ કરો, તેલ પોસી તો તેલ કરો તો પેલા.
પાંચ લીટર પણ ડબલું લઈ જાઓ કો, આમાં પાંચ લીટર લઈ જાઓ દે. આમાં શું કરવાનું?
એ
અમારે
અને આ ઓછું આવે છે
એ હાથમાં
છૂટું લેવાનું છે.
પેલા તો.
આપણે ડબલું લઈ લઈએ આખું.
આ દબવાનો તમે હેડો.
અલ્યા તમે તમે ગલ્લામાં પહેરી જાઓ હાખું, નેસા ઉતરો કે તમે.
ડબલું આલી હેડો એક. ભાઈ તમારા માણસ ને કઈ યાર,
અલ્યા પોપટલાલ નેસા ઉતરો કે તમે ગલ્લામાં પહેરી
અરે પણ
અમારે લેવા દો નકર હમણાં.
જાઓ હાખું. અમારે નહીં લેવાનું.
અમારે લેવાનું છે પેલા.
અલ્યા અમારે લેવાનું તો તમે પેલા આવ્યા છીએ.
પોપટલાલ પોપટલાલ સાહેબ, તે આગળના બાકી પૈસા લાવો પેલા. હેડો, આ સોપડો ભરીને આ તમારે આખો
ઓય ઓય,
કોને
સોપડો
લ્યો તમે તો આવા ને આવા રહ્યા.
કોના રાખે ને કોના રહી ગયા,
લ્યો લોટ માગવા જઈએ પણ લોટ ના.
બાકી બાકી.
કોના રહી ગયા.
હું કોના રહી જાય? કોના આવી દીધા?
તો તમારા પગે બતાવો, ખાતું બતાવો. ના આવે કશું બાકી ના
આખું ભરી કાઢ્યું છે.
અલ્યા ભાઈ વાણે જફા મારી જવા દેજે ભાઈ,
આવે.
કાકા, અમને આવા કરતા હતા.
તું અમારું છે અમારું કરજે ભાઈ, તું અમારું ભાઈ તેલ આલજે ભાઈ. અમારે છે અમારે રોટલા કરવાના છે જે ઘેર થઈ.
લોટાઈ થઈ રહ્યો છે, લોટ રાખો છો?
હાલ હાલ ઘઉં વાઢીને આવ્યા છે અમે. હાલ લોટ થઈ રહ્યો છે તે ઘંટી બંધ
લોટ
હોવે.
થઈ ગઈ હાલ.
લોટ તો હું શોધી લાવું?
અરે ભાઈ ઉછીનો ઉછીનો લેતા આવવું પડશે આમાં. ગલ્લામાં નહીં રાખતા લોટ.
ના ભાઈ, નહીં ગયો મજૂર. અલ્યા, બે હેડ પાંચ લીટર ભરજે તું.
એટલે ભાઈ જલ્દી ઉતાર કરજે પાછો, મોડું થાય તમારે.
બીજું બોલો, બીજું શું લેવાનું છે?
હા પેલો પાંચ રૂપિયા ગોળ આલો.
એટલે આ પાંચ રૂપિયા ગોળ આવે?
અલે સમ ના આવા.
એટલે આ મોંઘવારી છે અત્યારે, નહીં કોઈ પાંચ રૂપિયા લઈને નીકળી પડો તો.
લે શેઠ. જોજો કાકા હો, તોલી તોલી લેજો પાછા.
હાલો ઓહો પાછો તોલજો પાછા, કેટલો વજન થાય ભાઈ જોશું પાછા.
ભાઈ કમ્પ્લીટ જ આલી. આ જો, આ જો, જો બસો ગ્રામ ઉપર છે તાણે.
એવું છે તો પણ પૈસા ગળી ના લેતા પાછા ઉપર છે પણ.
કાકા, પેલો લોટ થઈ રહ્યો, આર્યો લોટ લઈ લે હું.
હા ચિયો હાનો ચાલે આર્યો.
આર્યો આર્યો
ગોટાનો છે, ગોટાનો મસ્ત ગોટા બનશે આમ.
અરે ઓહો હલા ગોટા તો જબ્બર બાવસ ભાઈ મન તો
ડોશે ખુશ.
જો તેલ લઈ લીધું છે ને ગોટાઈ લઈ
અરે
તે લઈ લીધો.
લીધું.
હા જે ગોટા બનાવીને જ ખાઈ લઈએ તો વધુ નહીં.
અરે ડોશે ખુશ થઈ જા.
હા હા.
ડોશે આમ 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 ને એવો તો સમય ખાઈ જા.
હા ભાઈ, આ પેકેટ લેવાનું છે પાછું.
એક પેકેટ આ રહ્યું.
અલા બીજું કોઈ રહી જાય પૂછે. અરે ઓ ખજૂર નહીં રાખતા રે
ઓ
ખજૂર સાદા.
ભાઈ? સોરી સાહેબ, ભાઈ ખજૂર બતાય તો ખરો.
અલ્યા તાર મજૂર છો હજુ માગે હાલવા કેમ ના કરતો?
અલ્યા મજૂર અલ્યા અને એક તો અળબો થાવ છું કે હમણાં હાલ ઊંધું પડે હમણાં હાલ.
આવું ને આવું ચોથી નાખો છો, જલ્દી કરતા નહીં.
અરે ભાઈ આવી ખજૂર નહીં લે ભાઈ.
અલ્યા આ તો આમાં હું કેવું અને હોભરતું નહીં, ઓછું હોભળે છે.
ભાઈ લે ભાઈ. અલ્યા ભાઈ ખજૂર આવી નહીં લે ભાઈ અમારે.
ચમ?
આ પિચકાઈ જશે.
આ બધું સાફ થઈ ગયું છે, મારે સોટી ગયું છે.
અલ્યા ભાઈ ઓરિજિનલ લાયા છે આ તો.
તાર બધું સોટી ગયું છે ને મારે તો
એ તો સોટેલું જ આવે, તો ઘેર જઈને ડોશી બે વખોડજો.
એવું છે.
ઓવે
અરે ના ભાઈ ખજૂર તો નહીં લે.
એ કાકા, આ મને થોડું એક આનો ભૂખ નાખી દો, થોડું થોડું મોનતા
મોહનથાળ મોહનથાળ કાકા મોહનથાળ.
અને કોના વિવાહ હતા ત્યાં મોહતાર મેલ્યો છે?
એક આનો એક
અલ્યા વિવાહ નહીં ભાઈ, આ તો આ તો છોકરો ખાવા ના આવે તારે.
હા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ ઘરાક આવી તમે હૈયા ઘરાક ના.
ફટાફટ સાથ આલજે ભાઈ. બોલો અરે કરી આલું ભાઈ જલ્દી ફટાફટ.
આવા ને આવા ઢીલા માણસો રાખો છો તમે.
એ કાળુભા જલ્દી ઝભલું તો આલો, પણ ઝભલું આલો.
જલ્દી નેકળવા કરજો.
અલ્યા એમને લઈ જાય કે જભલું દસ રૂપિયા સાથ લીધી ને દસ રૂપિયા જભલું આવે.
અલ્યા ભાઈ પીતો પીતો જજે ભાઈ, પીતો પીતો જજે તું.
ઝભલું આલવું પડે.
પીતો પીતો જા તું તાર ટાઢો એમ થઈ
અલ્યા
અરે આ
ગયો ઉનાળો.
આ છોકરાને કોક આલજે લે.
છોકરો આવ્યો, હું લેવું ભાઈ? આ છોકરા આલજો ભાઈ.
હું લેવું છે મોતાર? હું લેવું છે
હા
હું લેવું મોજા તાના?
મોતર અંદર?
તારું યાનું
હું લેવું છે?
હોનું ને એવું હોનું
કોનું
ભાઈ તમે જપક લે, છોકરું શરમાઈ ગયું. તમે શું બોલ બોલ કરો પછી?
બોલ બોલ ભાઈ બોલ, માગ ભાઈ જે લેવું હોય.
વચવાળું ચોકોબાર આપી દે.
ચોકો
અરે ઓ
ચોકો બરાબર
કાકા બરફ લાયા લાગે છે
શોખ એ વળી હું આવો ભાઈ શોખો બાર.
એટલે છોકરો ખાવા ના આવે તમારે દાઢો પડી જાય.
હા અરે દાઢો તો સીધ નહીં પાછી મારતો.
ઓહો તારા પછી
કાકા મને બરફ લઈ આલજો.
હા અલે દાઢો પડી જાય આગ પછી ના ખવાય એવું તો ખવાતું.
ઓવર.
હા અરે ભાઈ દસ રૂપિયા. અરે મારો હાલ છોકરું અત્યારે છે ભાઈ. હો હવે જબર ભણેલું છે.
ઓહો
દસ રૂપિયા પાછા માં જાય ને તો લે કા ભાઈ હાસી ખાજે પાછો, જો શરદી ના થઈ જાય.
લે ભાઈ ભૂલભા બીડી બીડી પીવો કે?
અરે ઓ ભાઈ કેટલું હટાવી લીધું કાંક બિસ્ટલ બિસ્ટલ બીડી બીડી જે હોય આલક ભાઈ.
હા લે હાલું પીવો બીડી પીવો.
હા અરે અરે તો ઉભા રહ્યા છો હોન પછી આલો હડો હટાઈનું.
કોના?
અરે આપણે બોન કર તું નહીં.
લે ભાઈ
અરે શાંતિ રાખો કે ઈવન લઈ લેવા જો પહેલા.
અને આ તો બીની પીવી છે, આપણને કશું નહીં પામી.
લે લે બીડી બીડી પીવો.
કારણ કે ઈવન બે આવે અમારે આંચો કોક.
અરે ઓ આ શિયા પોતાની સલે બીડી આવી
લે
અને
ઓહો લાલ કોણ આવી
લાલ લાલ ફોડ થઈ ગઈ છે.
લે પોપટલાલ.
હું તો આ તો નહીં પીતો, હું તો પિત્તળ પીવું.
ચોથી ના થા તકલાથી બધું.
હું સાહેબ
હું તો પિત્તળ પીવું, તો આ નહીં પીતો, મને નહીં ભાવતું નહીં.
દોડી પીવી છે?
હા તો અહીં
કદી પીધી છે?
અને તું તારનો ધોની પીતો થઈ ગયો છે ને.
આનો પીવું કોક જાણો.
તમારે ડોહાઈ જો દોડી પાડી હતી?
લે હા કાકા.
અરે હું તમે પોપટલાલ ફેંક ફેંક કરો છો થોડી તે દાડ તો ખાખી પીતા હતા ને એ તો વિહોમ જો છો થોડી પી પી કરો છો મફતની પાડી પાડી ખાખી પીવા
હા દોડી દોડી હવે બાકી કેટલું છે હજી દોડી દોડી માગે છે.
ખાખી પીવાની વાત નહીં કરતા ધોળી આલો છું
એટલે ઘેર કાળું ભંભર લાવી બધ્યું છે અને દોડી દોડી કરે જોઈ.
તાણ.
અને હંગામાન તો ના પેટી બેટી એમને પીવાની.
એટલે લાઈટર લબડાઈ ગયો હોય જો કોઈ કર જોક લાઈટર.
અરે ભાઈ સુલો બુલો વાત હળકે આવું હોય છે. અરે
બોલો હેડો મારા ઘરે ગયા હમણાં આવશે તમે યાર લેતા કોઈ નહીં ને.
લેજો ભાઈ આ હેડો
એ અશ્વિનભાઈ, ઈવન લઈ લીધું હોય આપણો કેજો હાલજી લઈ જતા એ.
લેજો ભાઈ અમે હેડે હેડો. આપણે તેલ ભરાઈ ગયું છે.
અને વાંધો આ ગોતા પોતા હું કરવા લીધા પાડોશીમાં?
ઓહો કાકા આ ઘણો
તો આપણે નહીં નહીં
તારે ભાઈ
મેં કાલ છે મેં.
ના, એને આનથી નહીં આની.
ભાઈ અમે તો રોકડા પૈસા લઈ જઈએ છીએ, થોડા કોઈ બાકી લઈ જઈએ છીએ.
એ તો ના
તાર અમે ખાઈએ જ કદા ના.
અરે એ તો ખોટા એવા છે ને તે આમ આમ ચાર પાંચ ઘર સુધી આમ મેક આવે એવા છે.
હા
તમારે નહીં લેવા મેક જ આવશે બધા.
અલ્યા અલ્યા ભાઈ મહેમાન આવું મારતો એટલે મેં ગોટા લીધા, લોટ લીધો છે, બનાવ્યું કોઈ હું તો ખાઉં.
હા, તો મેં જ લેવાની અમારે.
હા લે.
લેડો કાકા.
હા
ઓવે ઓન લેવા દે બે જણા.
અલ્યા ભાઈ તમે લઈને આવો પણ અમે હેડે ઉભા.
ના ના, ઉભા નો ઉભા નો.
ભાઈ ભાઈ ઓણ હાલ દેજો, અમે ઉભા રહીએ છીએ.
અંગાત તો કયો ગેસની અંગાત કરી આયા છો, અમે નહીં ઉભા હતા ના.
આટલા ઉપર ભાઈ ભાઈ હાલ દે ઓણ હેડ છે.
આ ભાઈ પૈસા લાવો કે દે હળો તમારે
અલે ભાઈ પૈસા તો હાલે હાલ હાલી.
એક હજાર ના પચાસ રૂપિયા છે ઉપર.
ઓહ હેલો આપણી બાકી બોલી લાગે છે ભાઈ, એ તો લખી દેજે, અમે આવીએ છીએ હોજ બિલના દાડા.
ઓહો. બિલના દાડા બિલના દાડા.
પછી બેસો તો વાંધો હોય છે તે બિલના દાડા હાલજો.
અલી ભેંસ તો લાવીએ તાણક પણ.
આ હસમુખલાલ બોલો, તમારું લેવાનું
બોલો પોપટલાલ, હું લેવાનું છે?
અમાર તો બે ગોનની એક રમિયાનો,
છે? હું હજી મેલવાનું બાકી છે કે મેલી દીધો?
આ એક ગોનની રમિયાનો. હા,
અરે આ દારૂ ની તો નહીં લેવાનું, ખાવાની છે.
એ ખાવાની છે, દારૂની નહીં.
અમુક દારૂ મને
દારૂનો એવો ગોળ વેપાર નહીં કરતા, આ તો ખાવાની રવિ છે. સાઠ રૂપિયા ભાવ થવાનો.
બે હાંબુવાનો
ક્યાં લાવે તારે?
નખ નખ.
એ શેવા આવું?
હા, ખાવો.
અરે ભાઈ તમે ગયડા ત્યાં હું આવું લખ ને બખ હાબુ ગહો છો ગહો કે રાજમોતી ને જૂના હાબુ આવા પહેલાના ડોહોના.
હું
પોપટલાલ, આ તાનસિંહ કા
હા, એ તાન છે અહીંયા.
અરે ઓ આવ લીધો છે વળી.
બોલે ને.
અરે ઓ દેશી દેશી ગોળ પાછો જબરજસ્ત આવો હતો દેશી ગોળ.
આ તો અમારા અમાર તમને ખબર ના પડે.
આ તો શીરો કરવાનો છે અમારે.
એવું છે?
આ
અમાર તો
તમે ભજીયા
કાળુ ભાઈ અમાર
ગોટા ઉતારવા છે.
ઉતારો છો.
ડોશી હુકાઈ ગયો છે, શીરો કરી ખવડાવો.
એ
આબુ લીધા તમે તો નાવા કોના માટે લીધા આવા મેકતા?
એટલે અમે બે ભાઈ નહીં છીએ. આ હા ગોળ ને હાબુ આયા અમાર હસમુખભાઈ.
તમે બે ના છો નો છો તો મેકા
આપ પેલા હું ગોટન રોલ લઈ ગયા ને, આપણે શ્રીખંડ લઈ શ્રીખંડ કાઢવા, શ્રીખંડ રાખો તમે
ઓહો,
હોવા શિખર ને બધું છે.
તો શ્રીખંડ આલો એક ડમો આલો શ્રીખંડ એ હો ગોટન આપણે શ્રીખંડ વન નહીં આલો.
એક ડબ્બો આનો ચિકન નો.
અલે તમે શું લીધું પાછું?
અલ્યા પીળું પીળું કરું.
અરે અમારે લેવા દો કે અમારા પૈસા અમારે ભણવાના, તમારે ભણવાના છે.
અલે ભાઈ અમારે દસ કિલો નો ડબ્બો આલજે.
અલ્યા જ્યુસ લીધો છે.
આની મેકો, આની મેકો, મેલો
અલે રસ છે શું છે આવું
અલ્યા જ્યુસ લીધો જ્યુસ.
શ્રીખંડ છે શ્રીખંડ.
શ્રીખંડ?
હોવા
મારો એવું તો શું વળી આવે
અરે ટાઢા હેમ થઈ જો ખો એટલે
કાકા આપણા
લે તે સખાડો તે.
બીજું બોલો.
આ ડોશી ખુશ થઈ જાય ઘેર જો.
બીજું હું આવ્યું હસમુખભાઈ, આપણે સવાના પેકેજ લેવું છે?
હા, નહીં ને નહીં ને બધું ચામાં.
એક સવાના પેકેજ આલજો.
હા હા અરે તો સવાણું લઈ ભાઈ આપણે કિલો સેવનું પેકેટ આલ દેતા.
અને પોપટલાલ બાકી નહીં હો બધું બધું રોકડા પૈસા હોવા.
હા હા, રોકડા રોકડા હાલ દે રોકડા.
અરે આલી દે છે યાર.
હવે પાછ તમારે તો પાછી ભાઈ ભેંસ વિવાણી નહીં,
હા, એટલે રોકડા હાલ દઈએ છે.
ભેંસ વિવાણી હોય એવું લાગે છે.
એટલે હારું વચમાં દૂધનું નતું એટલે હા, એટલે તમે રોકડા હાલ દઈએ છે.
હા અમે દૂધ કા કાળો મોટો છે બહેનો લઈને જો તમે તો.
બીજું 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 લે હું કોલગેટ આલો ભાઈ.
એક કોનગેન આપી દે ભાઈ.
એટલે તમે માણસ રાખો તો ટાઢું ટાઢું ફરે છે.
પતંગ જાને કરતે ને.
આવો ધીલો ધીલો તો જ રાખે, દુકાન ઉચકાઈ જશે ગ્રાહક નહીં હાથમાં તો.
ના ના એ તો ડાયું છોકરું જીવતો એ તો હોભરતું નહીં કે.
હસમુખભાઈ, બીજું કોઈ આવવાનું છે આપડે?
આ નોની પોપ લે લે, નોની પોપ કઈ ગયું?
આવો લોલીપોપ લઈ લે આપડે.
ના આ બે ને ને બે.
અલ્યા હું તમે જેણા છો તે લોલીપોપ લ્યો છો પણ
અને લેવાની તો ઊંઘે ઊંઘે ચગડવા થશે.
આ તો ગયડા છે હયડા છે, આ જો લોલીપોપ ખોય છે રે.
હસમુખભાઈ, હું તો એક વયસ ખાઉં છું પાછો, કેવો લાગે છે હું જોઉં તો ભાઈ વધારે લઈ આવ.
અલ્યા છોકરો ખાવાનું હોય, તમારે ના ખવાય એવું.
કેવું લાગ્યું?
હાલો મસ્ત છે તારો.
મત ને અને ના માન નહીં ખાઓ.
ઓવે તમે ખાવો છો? લ્યો લ્યો.
હા ગીતા મેલો ગીતા.
એ ઉભા રહો, પેલા ભત્રીજા ના લે, પેલા મુરભાના શાખા તો લે ભાઈ.
આનો આનો મારે આ તો
તાર બાપો જ નહીં
અરે હો
કાકા
લઈ આલે,
ભાઈ, આમાં ભત્રીજા નાલ ભાઈ, મારે તો દાઢે પડી જાય છે.
કાકા તમે કોઈ લઈ આલતા જ ના, પોપટલાલ ના હારા કહેવા જોઈએ.
તાર કાકો કોઈ નહીં લઈ આલે.
હા, પોપટલા હારા કહેવાય.
આ તો કંજૂસ મારવાડી છે, લુકવાચારી.
અલ્યા વિમાન મિલી વિમાન.
અરે અરે આવું બધું નાખવા દોત પડી જાય.
હો હો, મેલી દીધી લ્યો.
એ એમ કઈ તને છેતરે છે તો લુકવાચારી.
મને કાકો ગોટા જ ખવડાવવાનો તો બીજું કોઈ ખવડાવવાનો જ
જો એ
અરે ભાઈ ગો હા હા છે મેક આવે છે
નહીં.
અરે એ જેટલા
મારી હારી.
એ અમે તે અમે તાર શીખણ લીધું જો.
દે ઈશાન ના કરતો હાલ પેલા
આ તાર બાપા અહીંયા જ આવું.
હા કજે
એ કાકા ડબ્બો ખોલો લે હાર્યો.
ડબ્બો ખોલ્યો તો હાલ આમાં મેળ પડી જાય પાછો.
બોલો હસમુખલાલ,
ને બધું પતી નહીં આવે.
હવે અમે ઠેલીમાં બજાર અમન.
હા હવે શેની પર આનો મોદી અને તેલનો ડબ્બો મેં લ્યો
તેલનો ડબ્બો
લેવાનો છે કે
હા તેલનું ઓવે પાંચ લીટર લઈ લઈએ, હાલ તો ચાલશે. બસ ડબલ પાછો લઈ જાઓ.
ને દીવાની ઉધી ચાલો કા.
અરે
માપનું લઈ જાઓ, એટલું બધું પૈસા બહેરું આમ ડોશી વેળી દે ને બધું લપ લઈ.
અરે હાલ તો અમે બે તે ડોસી જતી નહીં સરી હે ચાલો
એવું છે? લેતા પેલા એમને આટલું બધું લઈ જઈને શું કરશો ઘેર?
એ તો અમે ખાસી બે જણો.
એવું છે?
તમે આનંદ કરો ફટાફટ દેજો ભરાણ કરો. ફોન પે રાખો તો ગૂગલ પે
હોવા ગૂગલ પે છે.
કેશ નહીં એમાં તો રે
તમે પૈસા ના ગૂગલ પે વાપરતા થઈ ગયા.
કાચ કાચ મોબાઈલ તારો
અરે હારું ગુદામ તો મોબાઈલ નહીં ના કરતું. એક કામ કરીએ આપડે, મોબાઈલમાં હો પડી રહ્યા કે ચાલ દઈએ.
કે ખાનો
કેશ લાવો, કેશ આલી દો.
કેટલા થયા કારુબા?
બે હજાર રૂપિયા લાવો. હા હા ભાઈ, હા અમુક કોક હરખાઈ આવી હોય એવું લાગે.
હા આ પોપટલાલ તો જબરદસ્ત ન કરવો છે.
લ્યો કારુબા,
ઓ ગેસ ભરી દીધા ને કાકા.
ઓહો, હા પૈસા તો
કમ્પ્લેટ
અને ઓહો જબરા પૈસા લાય લાવજો હું ઘણું.
ગણાવો. હા બે હજાર જો કમ્પ્લીટ છે.
અહીંયા ના કે ઉપર યાર, એ તો વચમાં દૂધનું પતી ગયું હતું,
હોવા
ન્યો એ મોટા ભાઈ આ બધું બનાવ કરો હવે.
દૂધનું નતું.
હેલો
આ આ ઢીલાન તે તમે ઉતાર કરાવો કે યાર, આમાં તો
બોલો, આમાં પતી ગયું તમારે? હું મૂળભા તમારે હું રહી ગયું?
અમારે તો રસ ને બસ લેવાનો છે, તમે યાર પાલતા જ.
હા તો ભાઈ ઘણું લેવાનું છે અમારે તો, પણ આયા સંડા આયા છે તે કલાક ને ઉભા રહ્યા છે, વાર જ નહીં હાલતા અમારે તો.
હા છે, તમારો વારો આવશે.
ઓ પાછો જલ્દી હેડા કોઈ અમારા પાસે મહેમાન આવે છે ને તે ગોટા બોટા બનાવીએ તે.
બધું વ્યવસ્થિત મેંધે પાછો ઘેર જોવા છે પાછું.
લે ના ઉપર કમો
અને
કાકા
આ આ મો ઉપર લઉં, મો ઉપર લઉં.
મોટા ભાઈ ના ઉપર આવો છો.
ઓને તો ઘણું બધું હરી લીધું ને આપણા કાકા ઓ
હા રહી જશે ને
એટલે કોલજે થઈ છે બરફ તો જ કરજો.
ના મો
શું કરવાનું હેડો, મારે ભાઈ ખાવા જવાનું હજી તો મોડું થાય છે.
ભાઈ અમારો વારો આવ્યો કે નહીં આવ્યો કે જો પેલા, નકર અમે હેડે બીજી દુકાન તો તારી પછી.
ના ના આવી ગયો તમારો વારો, બોલો જલ્દી.
હા
હવે
લે અમે જઈએ ને હે અમે જઈએ.
ભાઈ આપડે હું લેવાના કે છે? અલ્યા ઘણી વાર હા કાકો, હા અમારે થોડું જ લેવાનું જ તો.
પોપટલાલ ઉભા રહો કરે.
લે આપણે શું લેવાનું કે છે? બોલ બોલ જલ્દી ફટફટ.
કાકા આપણે પેલું લઈ લો, પીળું પીળું રસ જેવું.
છે ઓ ભાઈ રસ આલ દે ભાઈ.
પીળું પીળું એટલે આ મોઘું છે ભાઈ, હવે મોઘું છે ખાતાના.
હા અલે રવા દે કે મોંઘું છે.
અરે
પેલા પોપટલાલે આપું ફેંકશી પાછા. હા ભાઈ એ તો રવા દે.
લ્યો આ નેનું લઈ દો, નેનું આ ધોળું લઈ દો તમે, દાઢ્યો નહીં ના ત્યાંનું
આ તો ધોળું આલ્યું લે આપણને તો.
હા એવું છે?
સબળાય સારું. હવે
હા હા, અને પેલો કુકડા સાલા મન તો.
કુકડા કુકડા
વાહ અલ્યા ભાઈ અમારે છે, અલ્યા અમારે ડોહાય વાપરતા આયા છે ને અમે ના વાપરીએ કુકડા સા.
એટલે કુકડો બોલશે ને એવો જો લઈ જાઓ છો.
કુકડા ચો.
નવું આવ્યો છે સાહેબ, આ રહ્યો મોહિની લઈ જાઓ,
કયો એ બધો નવો બવો ના ચાલે, અમારે તો કુકડા દિયા. લે એ સો પર તો રોજ તો બોલાવ્યો હેલો ઉઠી કુકડા.
મોઘો પડશે કુકડા તો,
લે બીજું હું લેવાનું છે? લે બીજું હારું
પણ લખી લાવતા હોય તો
હારું ભૂલી જ ગયા છીએ ભાઈ, બે જણા છીએ ઘરમાં, શું કરવાનું?
હાલો ભૂલી જાવ
કેમ તમારા શું થયું?
અલ્યા ડોસી નાહી જઈ સાહેબ ભાઈ.
તે આખો દાડો લડ લડ કરતા જતું જ રહે
અલ્યા ભાઈ ઘઉં વઢાવા આય મારે નાહી ગયો. હરી હઈ જોર આવે છે ઘઉં વઢા, બે જણા વાઢવા પડે છે મારે તો.
એવું છે?
તાણ અમાર ઘેર થઈને હજી રોધવાનું છે.
ઓહો, મજૂર કરી દેતા હોય તો
લે મજૂર પૈસા ના જોવું ભાઈ, મજૂર હાલ તાણ ઘઉં તાણ એટલે અમે આ બધું લઈ જઈએ છીએ, ઘઉં હાલી જાઉં થોડા,
વાહ, આવું ઘઉં ઘઉં લઈ જાઓ પાછા. વાયા હોય થોડા કટ્ટુ કટ્ટુ એ લઈ જાઓ, તમારું વધે પાછું.
કોઈ વાંધા નહીં. લે આ ભરવાન કરો હેડો અમારે તાના.
અમે ઘેર કોણ સાથે વધારે હું કરવું છે? આપણી દુકાન જ ભરતા.
લે આપણું લેવાનું છે.
કાકા કોણ?
પેલા ભર તું યાર, તું શાનનો આમ ઊંધું ગાલી છો, હું કરે છે મોય
તમે તો ચીકા ચોથી લાયા છો આ અને ઢીલો ઢીલો.
અલ્યા તમે સેવો મજૂર રાખ્યો તો આવો ઢીલો હા કેમ મેમરી ફેલ છે વન તો શું કરવાનું?
આવું ને આવું કરે હું તો બદલી ના પાછો.
આવો માણસ રખાતો. હા
ખાતર ભરવા જવું પડશે પછી લોકોની બપોરોનું તેલ પડી જાય છે.
ના વળતો તો ઘઉં વાઢવા મોકલાય ને ઘઉં અમારે ઘેર. લાવ લઈ લે હેડ.
આ તો ટોટિયા બોટિયા ભાઈ ગયા છે તો હોય રાખું છું.
લે કાકા તમે લઈ લે, હું ડબલું લઈ લો.
હા તું ડબલું લઈ લે તાર હેડ હા કરીએ તાર.
અરે
અરે અરે પૈસા ચાલો.
અલે ભાઈ લોન કઈ ના લાવીએ તાના કા લોન પાસ થાય તાના કઈ દીધો.
એટલે ભાઈ એ ના નકો પડે યાર, લોન નો બોન પાસ તમે તો આ બધું યાર નકો પડે યાર.
અલ્યા ભાઈ કોઈ અલ્યા અલ્યા ભાઈ ઘરમાં ખાવા કશું નહીં
આખો દાડો બે કલાક કઈ ને તમે તો હજી લોન નો બોન તમારા આવી ગયા.
સાહેબ અમે ચાલી દીધો.
લ્યો આ પોપટલાલ ને તમારા કરતા હારા આ
તે પોપટલાલ આખો દાડો શાકભાજી વેચવા જોઈએ છે, પાછું પૈસા હોય જ કઈ હોન તો.
તમે પાછું બધું પડી મેલી શાકભાજી બેસો.
હા તે કોક કરીએ પણ કોકાળીએ છેડો બે દાડા લેડો.
ઓવે
તું હેડ જો આપણે તો મોડું હજી તો રોધવાનું છે અમારે તો.
હેડો કાકા, તેલ ને લઈ લીધું છે, કરિયાણું ઉપાડ્યું છે ને.
ઘણું સારું જ નહીં.
અંતર દેજો હો કાકા.
હા હવે ભાઈ હવે મહિનાની શાંતિ થઈ ગઈ છે.
ઓહો હા એ જઈ.
હવે આ બધા ડબ્બા બબ્બા ખાલી બધા ભરી દેજે પાછો.
હા ભરી દઈએ, અમે હાલત ભરી દઈએ તો.
હા હા અલે ઓ એ તો પાછો ભરીએ છે હેડ.
આ એક આ ડબ્બો ખાલી હતો. ઓ કરો આ ડબ્બો ભરી, હવે હવે કરિયાણું લાવી દીધું.
ઓય
દસ દાડો લેજો. હું લાયા? હા પેલો ડબ્બો ખોલો કે જાણો આપણે.
જેનો ખોલ્યા છે તો જો આ કુકડા સાલ આવ્યો છું.
ઓવા આ કુકડા ચાલે.
હા સારા જબરદસ્ત.
આ હા
અને ગોટા આ મહેમાન આવે કે એટલે ગોટા બનાવીએ છીએ આપણે તો.
ગોટા. ઓ હા
હા ને અરે આ ગોળ.
ગોળ.
અરે અરે ઓ આ હું હતું લે.
શ્રીખંડ હતું, શ્રીખંડ.
અરે ઓહો, શિખર તો મારું હારું જબરું પેકિંગ તો નહીં આવતું કોઈ.
ઓહ ના ના, જો તો ખરા.
હા, અરે ઓહો, ખબર તો કરો.
ઓહ લાલ હતું
અરે હો હો, જબરું છે લે આ તો. હા, અરે હારું ઠંડુ ઠંડુ એમ ને લે ના હેડો પછી મેં લઈ જઈએ તો જઈએ છીએ.
કાકા, મસ્ત મસ્ત. હોવે લેડો કાકા, આઈએ પેલા વાહન જતા પોપટલાલ ને હું હું લાયા છું.
હા, ઓ આ મેલ આપણો વાયકર.
હોવે પોપટલાલ ને જોતા આઈએ.
હેલો પોપટલાલ, હું કરી જાય પાછા?
હા કાકા, ચપ્પલ નહીં પહેરો, આપણે બાજુના ઘરમાં જવું છે કે?
ના ના, અરે સંપલ નહીં પેલો જોતા એ હીરા હારા હું રોધ્યું છે બે જણા.
લેડો. હા, હાલા શીરો બીરો બનાવવાના હતા.
લ્યા તારી ઓ આપણો બાયણામથી જોઈ રહ્યું છે. હું કરીશું?
જોઈ એ જોઈ
હા,
કોઈ આવવા નહીં, શિખર બિખર હો. કોઈ આવે તો
આપણે તો જેનો ડબ્બો લાયા છે, આ તો મોટો ડબ્બો લાયા છે.
શિખર ખા, શિખર ના ઓગળી કરી ખા ઓગળી.
આરા બે જણા.
હારો આયા.
લે કાકા, હેલો તો આપણે કોક કહીએ.
અરે ભાઈ ઓ, અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ મહેમાન આયા, મહેમાન.
ના ના ના, કોઈ તો ક્યાં તમે?
અમે તમારા ઘેર મહેમાન આયા.
ના હજી આગળ તો.
તમે તો અમને ના પાડતા હતા કે અમારા ઘેર નહીં આવવાનું, તમે હું કાં આયા?
અરે અરે ભાઈ મહેમાન આયા. મુકુ ભાઈ હસમુખલાલ એવા માન છીએ બે એ ખાટલામાં.
ના ના,
કશું નહીં લાયા અમે હો.
હા, અમે કશું લાયા જ નહીં.
અને કોક ડબ્બો લાયા હતા, આવડો મોટો ડબ્બો છે જો.
અમે કશું તો તમે નતા લાયા, તમે જો
એ તો મેં કીધું,
હા,
એ તો વેચી દીધું.
મેં કીધું
અરે પણ મહેમાન આવે કોક ખાઈએ. મુક અમે એકલા પડતા મુક હેડો હસમુખલાલ આઈ ખાઈ આવીએ.
ના આવા બેવા તો ને.
હા, અરે હા,
ચા પીઓ, ખાલી ચા પીઓ,
પોપટલાલ
અરે સાત પછી મેળા છે, થોડું
ખાલી પાણી પાઓ, પાણી.
ભાઈ હસમુખભાઈ, આ બધું હું મેં દઉં.
ખાવા બાવાનું મેળ પડ્યો તો સારું હતું.
આ મેં દે ભાઈ, મેં દે, મેં દે.
આ મેં દઉં, મેં દઉં. ના કા હારી લોકો આ તો નહીં આવી
આ લીધા નકર મની પાના
હા, ગોળ તો મેલો, ફોડી ફોડી ખાઈ જાય.
છે. આ લુખવાને આવી છે ને એટલે મેં દઉં.
પાણી પીવું ને પાણી ખાલી પાણી પીને કાઢે મેં દેવું છે.
ઓહો ભત્રીજા, કોઈ સાર આવે એવું નહીં લાગતો.
નહીં, આપણા આવી આવો ને એટલે
આપણે બે હવા નહીં દેવાના, ઘર વાસી ખાવાનું આપણે તો.
તમે તપતી રોતે આપતા નહીં
જો પાણી પીને જતા ના તમે.
અરે ભાઈ લોટ, અરે હો, હવે એમ જેવું પડે યાર. જબરું થશે
લે ભાઈ તું એ
ભાઈ. ડોશી જતી રહે છે, ચા પાણી વાત ના કરતા હો.
એવું છે ભાઈ.
ઓ
અમારે ડોસી જતી રહે તો હું કરો? ઘઉં વાટી વાટીને થાસી જાય છે હવે તો.
એ આ બે બે ભાઈઓ કેમ એવું થયું?
શીખર હાલો હું થયું? આ ડોચા હાણી જોર આવે છે ભાઈ. કોમ પેલા કે ઘઉં આવે ડોહા, ઘઉં આવે, અમે વઢાવશું. અને હવે વાઢવા આવ્યા કા તો મારી ઓળશી નાહી જાય. એનો લાડવો સોળું અને કાશંડી નાહી જાય કાલા જ મારી ઓળશી. મારા વખો આવી ગયો છે. લેડો ને અમે તો હેઠે તા ના હેઠજો હેડ ને, કોઈ સારા આવ્યો નહીં, આપણે કોઈ મજા આવી નહીં.
આ જો તો હો,
કંટાળી દીધું આપણને આપણા
હવે હટા દીધું પાછું.
જો કે ખાવા આયા છે યાર, મફતનું જ કોણ,
ખાવા બાવાનું ખાધું કે નહીં?
મફતનું જ કોણ છે તો કેવા આઈ ગયા ફટ દઈને પટ્ટી મારી.
ના ના, તો પીનું પાછું નહીં. હા હો, જતા ને આપણે ફોન બપોરે.
ના, એ તો આમાં બપોરે ખાવા બેસીએ ને આપણે પછી ખાઈએ.
હા હા, કોઈ શું બનાવ્યું આજે?
આજે તો હજી અમ બનાવીએ તારે કે આપણે
ને તમને જેટલા વાગે આવી તું હવે હવે બનાવવાનું કરે છે.
આપણે તો તો ભાભી જો જતો નહીં રહ્યો તમારે.
તું ઘેર હતો તને હું કરતો હતો?
તમારા અંગાત તો આવ્યો તો યાર, હાલ નતો આવ્યો પરિવારો લેવા.
લે, આ તો પેટમાં બધા બોલું એવું કરે કે.
હા, ફટાફટ પાંચ મિનિટમાં બનાવી દે. નકર પેલો શ્રીખંડનો ડબ્બો છે, ખાઈ ગઈ બે જણ.
હારું હેલો.